બોટાદ સાયબર ક્રાઇમ પોલીસે મોટી કાર્યવાહી કરી. ઓનલાઈન છેતરપિંડીનો ભોગ બનેલા 33 લોકોને રૂપિયા 19,78,000 પરત અપાવ્યા. બોટાદ, ઢસા, ગઢડા, પાળિયાદ અને બરવાડાના 33 અરજદારો સાથે કુલ રૂપિયા 23,25,000નું ફ્રોડ થયું. સાયબર ક્રાઇમ પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરીને ભોગ બનનાર લોકોને તેમના રૂપિયા 19,78,302 પરત આપવામાં સફળતા મેળવી. ભોગ બનનારાઓએ સાયબર ક્રાઇમ પોલીસની આ કામગીરીની પ્રશંસા કરીને આભાર વ્યક્ત કર્યો હતો.
એપ્રોક્સ 8થી 9 મહિના પહેલાં એક જેડીપી ક્લબ રિસોર્ટ નામની એક આખી કંપની છે અમદાવાદમાં. એમાં આપણે ઓનલાઈન સર્ચ કરીને એમાં આપણે યુપીઆઈથી એ ભાઈને પેમેન્ટ આપણે ટ્રાન્સફર કરેલું. જે તે સમયે આપણે એ પોલિસી યુઝ કરવાની થઈ ત્યારે એ ભાઈએ આપણા નંબર બ્લોક કરી દીધા અને સ્વિચ ઓફ કરી દીધા. પછી આપણને ખબર પડ્યું કે આપણી સાથે ફ્રોડ કરેલું છે આ લોકોએ. એટલે આપણે 1930 ઉપર ઓનલાઈન સાયબર ક્રાઇમમાં અરજી લખાવી. અરજીમાંથી પછી આપણે એમના અલગ અલગ બે ચાર એકાઉન્ટ હતા, એ બધા અહીંયા સાયબર ક્રાઇમમાંથી સીઝ કરી દીધા, બોટાદ સાયબર ક્રાઇમમાંથી, અને આગળની પ્રોસેસ શરૂ કરી.